ભાવનગરમા નમો સખી સંગમ મેળો યોજવાના ભાગરૂપે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. Story report by Anil Gohil, Bhavnagar, cameraman Manal Rajyaguru.
વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે ભાવનગર શહેરમાં તારીખ 9થી 12 નમો સખી સંગમ મેળાનું આયોજન કર્યું છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના કુશળ નેતૃત્વમાં સેલ્ફ હેલ્પ ગ્રુપની મહિલાઓને લખપતિ દીદી બનાવવા સરકાર સતત પ્રયાસરત છે. દેશભરમાં અત્યાર સુધી 1.25 કરોડ જેટલી લખપતિ દીદી બની ચૂકી છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ત્રીજી ટર્મમાં 3 કરોડ લખપતિ દીદી બનાવવાનું માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સંકલ્પ છે. નમો સખી સંગમ મેળો આ દિશામાં એક અગત્યનું પગલું છે. ભાવનગર શહેરની અને બોટાદ જિલ્લા, ભાવનગર જિલ્લાની તમામ બહેનો અને સખી મંડળો મળીને કુલ મળીને જવાહર મેદાનની અંદર 100 કરતાં પણ વધારે સ્ટોલ્સ દ્વારા પોતાએ ચીજ વસ્તુઓ જે બનાવી છે એ વેચાણ અર્થે આ 4 દિવસમાં એ સ્ટોલમાં મૂકશે. સેલ્ફ હેલ્પ ગ્રુપની બહેનો સશક્ત બને આર્થિક રીતે, સામાજિક રીતે, એ હેતુથી આજે નમો સખી સંગમ મેળાનો આયોજન કર્યું છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દરેક ક્ષેત્રે આજે મહિલા પહોંચી છે અને મહિલા હંમેશા આગળ વધે, સશક્ત બને એવા અમારી સરકારના પ્રયાસ છે. આ મેળાને સફળ બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીના શહેરના પ્રમુખ કુમારભાઈ, જિલ્લાના પ્રમુખ ભાઈ દિગુભાઈ, બોટાદ જિલ્લાના પ્રમુખ ભાઈ મયુરભાઈ, જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટર, કમિશનર, ડીડીઓ, સમગ્ર તંત્ર, ડીઆરડીએ જયશ્રીબેન, અમારા કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર ભાઈ નિલેશભાઈ અને તમામ પદાધિકારી આ મેળાને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે. હું કેબિનેટ મંત્રી ભારત સરકારના શિવરાજસિંહ ચૌહાણ સાહેબનો આભાર વ્યક્ત કરું છું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આજે ગુજરાતના અનેક વિકાસના કામો નવી ઊંચાઈ પ્રાપ્ત કરી રહ્યા છે, ત્યારે હું રાઘવજીભાઈ અમારા કેબિનેટ મંત્રી એમનો પણ આભાર વ્યક્ત કરું છું અને મહિલા દિનની તમામ બહેનોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 9998114306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.